હાલની પરિસ્થિતિમાં જ્યાં રોગચાળાએ માથું ઉચક્યું છે, તેવા સંજોગોમાં લોકોની દવાખાનામાંથી લાંબી કતારો રોકવાના આશયથી ફતેવાડી ખાતે આવેલ તૈબા રેસિડેન્સી આઈથી ઝેડ બ્લોક દ્વારા આજરોજ અલનૂર હોસ્પિટલના સહયોગથી અનુભવી ડૉક્ટરો દ્વારા ફ્રી નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્યાંના રહીશોએ તેનો મોટી સંખ્યામાં હાજર રહી લાભ લીધો હતો. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
હું કોઠારિયા આબિદ રસુલભાઈ, TaibahResidency block I2Zના ચૂંટાયેલા સભ્યોમાંથી મુખ્ય આગેવાન. તૈબા રેસિડેન્સીને બહેતરીન બનાવવા માટે અમો ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સભ્યો છેલ્લા 2 માસથી સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે આજ રોજ સોસાયટીમાં તેની આસપાસના લોકોના વિસ્તારને અને સોસાયટીને લાભ મળે તેવા હેતુથી આજ રોજ અલનૂર હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ ચેકઅપનું એક આયોજન કરેલ છે અને અલ્લાહ તાલાના ફજલો કરમથી સારો રિસ્પોન્સ અમોને મળેલ છે અને આગળ પણ આવા અનેક પ્રવૃત્તિઓ કરવા માટે અમોને લોકોને સારી સુવિધા પ્રાપ્ત કરવા માટે તેવા કાર્યો કરવા માટે અમે કટિબદ્ધ છીએ. તૈબા રેસિડેન્સીના તમામ સભ્યો તરફથી તથા તેની આસપાસના રહીશો તરફથી તેમજ સરકારી તંત્ર તરફથી અમોને પૂરેપૂરો સહકાર અને સહયોગ મળે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ.
અસલામ વાલેકુમ. TaibahResidency I2Z બ્લોકના તમામ સભ્યો, આસપાસના લોકો, આસપાસના વિસ્તારના લોકો તથા અલનૂર હોસ્પિટલના સહકાર બદલ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આગળ પણ આવી કામગીરી કરવા અમે પ્રયત્નશીલ છીએ.
હું ડૉક્ટર અલ્તાફ મેમણ, અલનૂર હોસ્પિટલનો ઓનર છું, મેનેજિંગ ડાયરેક્ટર. AlNoor Hospital અને તૈબા રેસિડેન્સી બંને સાથે મળીને આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં બહુ બધી ફેકલ્ટીઝના ડૉક્ટરો આપણી સાથે હાજર છે, જેમાં મેડિસિન વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, પીડિયાટ્રિશિયન વિભાગ, સર્જન વિભાગ, ગાયનિક વિભાગ, આ બધા જ ડૉક્ટરો, સ્કિનના બી ડૉક્ટર છે. આ બધા જ ડૉક્ટરો બહુ બિઝી શિડ્યુલમાંથી ટાઈમ કાઢીને આપણે ત્યાં અત્યારે આવેલા છે અને અલહમદુલિલ્લાહ ખાસા એવા પેશન્ટ એમને જોઈ બી લીધા છે. સારી એવી મતલબ એમની સર્વિસ બી પ્રોવાઈડ કરી છે. તૈબા રેસિડેન્સીના આ પ્રેસિડેન્ટ છે, ચેરમેન આબિદ કુરેશી સાહેબ, એમનો બી બહુ સાથ સહકાર મળેલો છે.